તો Vadodara હરણી બોટકાંડમાં હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો, મહાનગરપાલિકાના બે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરને જવાબદાર ઠેરવ્યા છે. ડોક્ટર વિનોદ રાવ અને એચ એસ પટેલની ભૂમિકા કરાઈ સ્પષ્ટ. ગુજરાત હાઈકોર્ટ પંદર પાનાનો મહત્વનો હુકમ કર્યો છે. લાયકાત ન હોવા છતાં કામ સોંપાયાની કોર્ટે નોંધ કરી છે. બંને અધિકારીઓ સામે શિક્ષાત્મક પગલાં લેવાનો કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. હરણીકાંડમાં બોટ પલટી જતા બાળકોના મોત થયા હતા, ત્યારબાદથી લઈને અત્યાર સુધી આખા કેસમાં હાઈકોર્ટે બરાબર આકરું વલણ અપનાવ્યું હતું પ્રશાસનની સામે, સરકાર સામે. ત્યારે હવે જે સમાચાર મળી રહ્યા છે, બે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનરને જવાબદાર ઠેરવવામાં આવ્યા છે. ડોક્ટર વિનોદ રાવ અને એચ એસ પટેલની ભૂમિકા સ્પષ્ટ કરાઈ. હાઈકોર્ટે પંદર પાનાનો મહત્વનો હુકમ આખા મામલે કર્યો છે. વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા રોનક વર્મા. રોનક, શરૂઆતથી જ હાઈકોર્ટે આખા કેસને લઈને આકરું વલણ અનેકવાર અપનાવ્યું, નિવેદન પણ જે જે પ્રકારનું અવલોકન હતું એ સરકારને બરાબર ઝાટકણી કાઢતું હતું. ત્યારે આપ જણાવો, આજના જે અવલોકનમાં બે અધિકારીઓના નામ છે, શું કહેવું છે હાઈકોર્ટનું?
બિલકુલ, તે શરૂઆતથી વાત કરું તો Vadodara હરણી બોટ દુર્ઘટનામાં જે બાર બાળકો સહિત કુલ ચૌદ નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા, ત્યારબાદથી જ ગુજરાત હાઈકોર્ટમાં સુમોટો જે પ્લીડિંગ્સ છે તે ચાલી રહી હતી અને સમગ્ર મામલે જ્યારે જે જવાબદાર અધિકારીઓ છે તેની સામે નિષ્પક્ષ રીતે તપાસ કરવાનું જે કહેવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે એક વિશેષ કમિટી છે તેની પર રચના થઈ હતી. ગુજરાત સરકારના શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી દ્વારા જે તપાસ છે તે કરવામાં આવી હતી અને તપાસ બાદ જ્યારે એક સીલબંધ કવરમાં કોર્ટ સમક્ષ રિપોર્ટ મૂકવામાં આવ્યો ત્યારે અનેક સવાલો પણ ઉભા થયા હતા, પરંતુ ગુજરાત હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું હતું કે we are going to pass an order. અને આજે મોડી સાંજે જ્યારે કોર્ટ દ્વારા જે હુકમ છે તે કરવામાં આવ્યો છે ત્યારે ચોંકાવનારો તો નહીં, પરંતુ જે પ્રકારે આશા હતી ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે બે તત્કાલીન કમિશનર હતા તેમના સામે જે ગંભીર પ્રશ્નો ઉભા કરવામાં આવ્યા હતા અને તે જ પ્રકારે હવે જે ઓર્ડર છે તેમાં પણ કહેવામાં આવ્યું છે, જે કોટિયા પ્રોજેક્ટ છે કે જે બોટ સંચાલનનું કામ કરતા હતા અને જે બોટ ડૂબી જતા ચૌદ લોકોના મોત થયા હતા, આ સમગ્ર મામલે જે કોટિયા પ્રોજેક્ટ છે તેના પર પણ ગંભીર સવાલો ઉભા થયા હતા. યોગ્ય કામગીરી અને અનુભવનો અભાવ હોવા છતાં પણ કઈ રીતે આ લોકોને જે ટેન્ડરિંગની પ્રક્રિયા છે તે અપાઈ હોવાનો પણ જે એક સવાલ ઉભા થયા હતા. આ ઉપરાંત જે તત્કાલીન કમિશનરે કઈ રીતે જે સ્ટેન્ડિંગ કમિટી છે તેમાં રજૂ કર્યા વગર જ બારોબાર જે આ જે બિડિંગ છે તે કર્યું હતું. આ તમામ બાબતોને જે ધ્યાનમાં લઈને જે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે મહત્વનો ચુકાદો છે તે આપવામાં આવ્યો છે અને બંને તત્કાલીન કમિશનર વિરુદ્ધ જે યોગ્ય કાર્યવાહી છે તે કરવા માટે પણ હુકમ કરવામાં આવ્યો છે. કુલ પંદર પાનાનો હુકમ છે. ધીરે ધીરે જે સ્પષ્ટતાઓ છે તે થઈ રહી છે, પરંતુ ડોક્ટર વિનોદ રાવ જે હાલમાં શિક્ષણ વિભાગમાં પોતાની ફરજ બજાવી રહ્યા છે અને એચ એસ પટેલ જે છે તેમના વિરુદ્ધ જે કાર્ય કાર્યવાહી છે તે કરવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે.
જી બિલકુલ, આભાર રોનક સમગ્ર માહિતી બદલ.